હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? નવા વ્લોગ વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો અત્યારે ગામડે પાછો સવિત્યાને બે દિવસ સાહારિયામાં લગ્ન કરવા ગયા હતા. અત્યારે જો મારા દાદાની છોકરી લગ્ન છે તો મંડપ ભરવા આવ્યો છે અહીંયા. અહીં જો રવિભાઈને બધા મંડપ ભરે. ટેકાને એવું બધું નખાઈ ગયું ને હવે આ ટેબલા ભરવાના છે. કેલી બાપુ
કોઈ દી બાજ નો બને યાર.
આવું ન હોય વ્લોગમાં યાલા. અહીં જો સેનેડામાં
આ ભાઈ કામ કરે છે. આ છે સંદીપભાઈ, આ એના પપ્પા છે, આ છે હરેશભાઈ મકવાણા, ઓલો રવિ છે, આ કુલદીપ છે, આ જે લગ્ન છે બેનના એના ભાઈ, નાના ભાઈ, ઓલા મોટા ભાઈ. વેલ્ડિંગ કામ કાટે મળો, આનો ધંધો જ આવો જ છે, બરોબર? એ
હાલો ભાઈ, બાપુ એ જો સનેડો ઉપાડ્યો હવે. અહીંયા બી આપણે ગામમાં જ મંડપ નાખવાનો છે. જો સોખઠામાં બધા પાથરી દીધું છે ને ગોઠવી નાખીને વાગને પછી ખાડા ગાળવા મણી વળિયું બધી અહીં કાઢી નાખી. હાર્દિકભાઈ બોલાવે તો ખાડા ગાળવાનો તો મશીન લઈને આવે. તો ફેમિલી, હું અત્યારે જાઉં છું મારા જગદીશ દાદાના ઘરે, કેમ કે ત્યાં છે અત્યારે વાના રસમ. તો વાના રસમનું થોડુંક ફોટોશૂટ ને વીડિયો ને બધું કરવાનું છે. એ બધા જો અહીંયા મંડપને એવું નાખે છે ને હું જાઉં છું ઘરે, થોડાક ફોટોશૂટ ને એવું બધું કરી નાખ્યું, વીડિયો ને એવું બધું. તો ફેમિલી આવી ગયો છે મારા દાદાના ઘરે. તો પિન્સાબેન કમ્પ્લીટ થઈ ગયા, વાના રસમની તૈયારી થાય છે બધી. મોટબાની બધા તો ફૂલ ને બધું તોડે. અહીંયા પણ આ બધું પાટલા ને એવું બધું મેક દીધું. તો આવું કંઈક ગેટઅપ કર્યો છે મસ્ત. હજી ફોટા ને બધું પાડવાનું છે. અહીંયા પિન્સાબેન ને બધા પાટલી ફરતે ફરતે ફૂલડા નાખે. તો બધા બેસી ગયા, બધા મૂંગા થઈ ગયા. તો વાહ જા, બધા હાથું સા કરે.
આજ વાના રસમ છે અમારા પ્રિન્સાબેન, અમારા નણંદબા, નણંદબાની જુઓ બેઠા છે અને આ વાના રસમ છે એટલે બધી તૈયારી થાય છે.
હા જો અને આ પિન્સાબેન ના મમ્મી છે જો.
અમે પ્રિન્સાબેનના મમ્મી છે, અમે એના બે ભાભી છે, હું મોટી અને આ નાની.
હા નાની. હા
આ બધા મારી આ બે બધી નણંદો છે, અમારા કાકીજી છે, અમારા દેરાણી છે. તો ઓળખતા જ હશે રોજ. હા, એને ઓળખતા જ હશો તમે.
હા,
આ બધા અમારા કાકીજી છે, મોટા સાસુ બધા કાકીજી બધા બેઠા છે, નણંદબા બેઠા છે, બધા તૈયારી કરે છે વાના રસમની. એ અમારા નાના નણંદબા છે.
દેર ક્યાં છે? દેર અહીં બેસી ગયા સાઈડમાં. જો આચું કેમ એમ કરે,
अरे कहना क्या चाहते हो?
આચું એમ કરી ગયા. માહી જો
માઈ જો.
હે
નાની દીદી છે બેન દીદી છે આ.
નાની. તો જો સિનેમેટિક વિડીયો ઉતારી નાખ્યો છે ને, આ બધા બેસી ગયા વાના રસમ માટે. આવી રીતે કંઈક કર્યું છે ને, વિડીયો ઉતાર્યા છે. હજી વિડીયો ઉતારવાના ચાલુ જ છે.
આમાં જેઠાણી છે, આમાં જેઠના છોકરાની વહુ છે, આમાં નણંદ છે, અમાર ફઈ છે, બધા ફેમિલી છે, જેઠાણી જેઠાણી બધા.
તો ફેમિલી વાના રસમ થઈ ગઈ છે પૂરી અને હું ને હાર્દિક જઈએ છીએ બાના ઘરે. આપણે ટીપણું મેકવાનું છે, કેમ કે લગ્ન છે બે દી પછી, એટલે ફઈ ને બધા આવે તો પાણીની જરૂર પડે નાવા ધોવા માટે. તો ટીપણું લેવા જવાનું છે વાડીએ. તો હું પેલા હાર્દિક બે નીકળી જઈએ. હા હાલો થઈ વરરાજા હગાઈ થઈ ગયો હગાઈ. ઓહો ગામડું ગામડું ગજબ. બચ્ચા પલટી ખેલ રહે દેખો. પાન ઘરે આવું છું ટીપણું લેવા. તો હાલો બા લેતા આવો ટીપણું, બરોબર? લે હા શું હું ટીપણું લેવા જાઉં છું? હા વાંધો નહીં. જો એક જ ટાંકી છે તો પછી અહીંયા બધું નાવા ધોવાનું હોય. અમારા કાકી ક્યાં ઉપડ્યા બહુણી લઈને?
લીલામાં દૂધ દઈ ગયા, દેવા જવી પડે.
ઠે ભાઈબંધનું મકાન બની ગયું તો કપલેટ. હું માહી તું કે છો
જો ખાવા બેઠા.
ખાવા બેઠા એમ ને? નિશાળે ભણી વહી આવ્યા?
હા, ભણવા નથી ગયા.
ઠે કેમ
અહીંયા હતી.
વાના રસમમાં?
હા.
ઠેક વાના રસમમાં હતી પણ ભણીને વહેલા વહી આવી છે ને એમ. ઠેક સારું ખાઈ લો હાલો. ભાઈ આવી ગયો હું ખેતરમાં, કપા હોય છે. જો ઘણા સમય પછી યાર આવા કપા ખેતરમાં એવું, કેમ કે ચાર પાંચ વર્ષ પહેલા આપણે કપા વીણતા વાવા રાખતા ને ટીપણું લઈ જવાનું છે. જો આ ટીપણું બહાર કાઢવાનું છે. હાર્દિક આમ મેં ઊભો છે. જો ચાલો તો ટીપણું લઈ લઈ ફટાફટ. ચાલો ભાઈ મારે ટીપણું લઈને નીકળી ગયે રહી ગયો. ચાલો આને ફટાફટ પેલા બહાર કાઢી નાખી. આ તાર પેન્સિલની બહાર કાઢવાનું છે આને. આવી હાર્દિક અહીં આવી હામો આગળ વહીએ થોડો બહાર કાઢ લો પેલા. તો આ ટીપણું જો બહાર કાઢી નાખ્યું છે અને આમાં ગાડી વાંહે ઊંધું લઈને બેહવાનું છે, એટલે બ્લોગ નહીં બને. ઘરે જઈને ડાયરેક્ટ મળી તમને. મેગી ખાવા આવી ગયા હર્ષ કાકાને ઘરે. જો અહીં મેગી બનાવી નાખી સંગીતા ભાઈ.
હા જો
જો મેગી.
મેગીનો પ્રોગ્રામ છે.
હા મેગીનો પ્રોગ્રામ બનાવવાનો. અવ્યા અવ્યા શું ખાશો? હે મેગી ખાવ મજા આવે? ખાતો આમ ખાવા માંડ. લે મેગી ખાવા માંડ બ.
તો ફેમિલી જમી કરીને નીકળી ગયા છે. હું ને આશીષ બે સોટાથી લઈને જો જાવી છે ધાણા ભરીને અમરેલી. તો ફટાફટ તાત્કાલિક નીકળવાનું છું અને અત્યારે દામનગર ઊભા છીએ. તો જો આ ધાણા ભરીને જઈએ છીએ, આખી ગાડી ભરી છે. પાણી બાટલો ભરે ના આગળ શું કહેતો હતો?
બડા દોસ્ત તે મારી ઇજ્જત કાઢી નાખી. આવો ખોટાથી નો કહેવાનું ભાઈ,
આ ગાડીનું નામ બડા દોસ્ત ને મેં સોટાઈથી કહી દીધું. કેમ થાય
હું કેમ થાય તે ઇજ્જત કાઢી નાખી આવો મારી.
છે આપણેથી?
આપણે હતી જ તે તમે કાઢી નાખી આવો.
જો બડા દોસ્ત નામ ક્યાં છે? હા, બડા દોસ્ત.
ભલે અમારી અમારી ઇજ્જત ગામમાં નહોતી, પણ આમાં તો રહેવા દો યાર.
ઓકે હાલો, કઈ વાંધો નહીં. ચા પીવા ઊભા છે ને, ચા પી લેવી.
હાલ ચા પીવા.
હાલો તો ફેમિલી તો એટલો બધું નથી નાખ્યો. આખી તમારી દુકાન લઈ લો પછી કઈ. જો
આખી રાત ખુલ્લી.
ઊભા રહી ગયા છે. આ કઈ ચોકડી કે? ટોડા ચામુંડા હોટલ ચોકડી ઊભા છે.
ખોટા સામુંડા હોટલ.
ચા પાણી નાસ્તો પીવા. નાસ્તો ચાલુ છે અને એટલે નાસ્તો લઈ લીધો છે. તો ભાઈ પગી ગયા છે અમરેલી યાર્ડમાં. જો મસ્ત અહીંયા ગેટ આવો છે. આશીષભાઈ ડાયરેક્ટ અંદર જવા દે ગાડી હો ભાઈ.
એમ નહીં જવા દે, પરમિશન માંગતી બધી.
પરમિશન કે ઉડે તો જા એમ. હાલો, અરે અંદર તો રોડ તો આમ જો યાર્ડ છે શું છે? તો ગુડ મોર્નિંગ બધાને. જાગી ગયા છે યાર્ડમાં ભાઈ હુઈ ગયા હતા હાંજ્યા. આમાં નામ હો સોટાઈથી મને આ સોરી સોટાઈથી હું બડાથી.
બડા દોસ્ત યાર.
હાલા બડા દોસ્ત યાર, હવાર હવામાં ઊંઘ ના ભરાય એવું હોય.
હવે શું છે યાર,
આમાં નામાં હુઈ ગયા હતા, એને અહીંયા હુઈ ગયો ટેરિંગ નામ પગ રાખીને. હું અહીંયા હુઈ ગયો હતો. મસ્ત મજાનું બાર ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આ બધી ગાડીઓ આવવા મળી છે. કેમ કે હવે પછી આગળ હરાજી થાય કા, હરાજી થાય એટલે આ ગાડી વેચી દેવાની છે આપણે. ગાડી
હજી હપ્તા બાકી છે, આને કેમ વેચવી?
ગાડીમાં ફેરવીને એને વેચી દેવાની છે. ચા પાણી પીવા જઈએ, નાસ્તો જવું ભાઈ. હાલો
સાંભળી ગયો ને આપણે તો દેશી રે, આપણે તો આપણે ડાયરેક્ટ શિરાવાનું જ હોય.
લોકેશન જો હાલ શિરાવણા ક્યાં લેવા જાવ?
આ તું કે સાપાળે સાપાળે આપણે હાલે ડાયરેક્ટ શિરાવાનું હોય. સવારમાં જાગી
હા તો હાલો સા બકરી ગોતવી ક્યાંક. હાલો
ગાંઠિયા ખાતે
કાંઈ ના, હાલો ગાંઠિયા ખાતા બીજું. જો આપણે ગાડીમાં આવા ધાણા ભર્યા મસ્ત મજાના. આપણામાં કઈ ખબર તો પડે ને, બધા આમાં આવી એવી શેક કરે નકરા વેરે બહુ શેક તો કરે છે કા. હા જો કેમ ચેક કરે?
આમ આમ ઘા કરી દે નીચે, આમ જોઈને નીચે ઘા કરી દે.
હા વેરે બહુ કા. તો આમ જોવા ને હેઠે બધું બગાડ્યું. બધા હજી હરાજી સલૂ નથી થઈ, બધા ઊભા હે. હાલો ભાઈ હરાજી ચાલુ થઈ ગઈ, જોઈ લે.
હાલે ભાઈ, આપણે ગાડીનો વારો આવી ગયો છે, જોઈ લે. આશીષ ભાઈ બધું આગળ કરી નાખે.
બાવીસો ના પાંચસો આપણે આવે.
કેટલે આવ્યો?
તેરસો નેવું.
તો ફેમિલી, ધાણા ભરીને આવ્યા હતા ને એનો ભાવ કેટલો આવ્યો? તેરસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો. ઘરે જે એમ થઈ તો આમ વીડિયો જોયું એમ કાંઈ એલા તેરસો નેવું ભાવ આવ્યો. બાજુવાળા કેટલા આવ્યો?
તેરસો નેવું, બાવીસો રૂપિયા બાજુ વાળા.
બાજુવાળાને બાવીસો રૂપિયા ભાવ આવ્યો. કેવું આમ જીવ બળે, કાંઈ કાતરી ઉપડી જાય કાળજામાં કે ઓહ. કાંઈ વાંધો ના. હાલો, અમે અહીં છે નાસ્તો કરવા આવ્યા છીએ, તો નાસ્તો કરી લઈએ. આ હજી બધા ચાલુ છે બધું, ઓલ વજન કાંટા બધા કપાસનું બધું અહીં પાસે. આ શેડમાં આવવાનું હોય પણ અમારે પેલા નહીં ખાલી કરી નાખી ગાડી. કાંઈ વાંધો ના. તો આ વીડિયો આપણે અહીં સુધી રાખીએ. વીડિયો તમને કેવો લાગે જરૂરથી કોમેન્ટમાં કહી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વ્લોગ આગળ આપણે પાછો ચાલુ કરશું, પહેલાં નાસ્તો કરી લઈએ.